રાજ્યમાં નૈઋત્યના ચોમાસામાં આગમનનું કાઉન્ટાઉન શરૂ થઈ ગયું છે આગામી દિવસ ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે હાલમાં તાપમાનમાં પણ ઘટાડો દેખાઈ રહ્યો છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં વરસાદની આગાહી કરી છે આ જિલ્લાના લોકોને ગરમીથી રાહત મળશે એવી શક્યતા છે રાજ્યમાં અત્યારે કાળજાળ ગરમી પડી રહી છે મે બાદ જૂન મહિનો પણ સખત રીતે તપી રહ્યો છે તાપમાનનો પારો ડિગ્રીથી વધુને પહોંચી રહ્યો છે રાજ્યના લોકો અસહ્ય ગરમીથી ત્રસ્ત બન્યા છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદ અને ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે આગામી દસ જૂન સુધીમાં ચોમાસું મુંબઈ સુધી પહોંચે છે અને બાદમાં ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનો વરસાદ શરૂ થઈ જશે મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે એટલું જ નહીં પંદર જૂન સુધીમાં રાજ્યમાં ચોમાસું પહોંચવાની શક્યતા છે આગામી સત્તર જૂને અરબસાગર બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સર્જાશે અને બાવીસ જૂન સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી જશે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ છે મહત્વનું છે કે આ વખતે ઓક્ટોબર સુધી ચોમાસું લંબાઈ શકે છે આગાહી અનુસાર દાહોદ ઉદેપુર ડાંગ તાપી નવસારી અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે જ્યારે શનિવારથી મંગળવાર સુધી રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે નૈઋત્યનું ચોમાસું છે તે ઝડપથી આગળ વધી રહ્યું છે આજની તારીખની વાત કરવા જઈએ તો આજે આવતીકાલે નવ જૂન બે રોજ વહેલી સવારે ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જાય તેવી પણ શક્યતાઓ છે જોકે મુંબઈ પાસે આવેલું ચોમાસું છે એ લગભગ ચોવીસ કે છત્રીસ કલાક માટે એક વખત રોકાઈ જશે જેવી પરિસ્થિતિનું ત્યાં નિર્માણ થશે અને એ પછી ચોમાસુ ધીમે ધીમે આગળ ચાલશે એટલે ચોમાસું છે એ પહેલા પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે આ જે વરસાદની શક્યતાઓ છે એનું મેન કારણ છે કે ગોવાથી પશ્ચિમ દિશામાં સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડિપ્રેશન બાદ ડીપ ડિપ્રેશન નું સ્વરૂપ લઈ શકે છે એટલે આ ડીપ ડિપ્રેશન છે એ મહારાષ્ટ્ર ઉપર થઈને ઉત્તર પૂર્વમાં ગતિ કરવાનું છે જેને કારણે નવ જૂનથી લઈ અને તેર જૂન દરમિયાન મહારાષ્ટ્રની અંદર ભારેથી ભારે વરસાદો નોંધાવાના છે અને એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપરથી પસાર થશે એ સમયે એ સિસ્ટમનો જે ટ્રફ હોય છે એ ગુજરાત સુધી લંબાશે જેને કારણે નવથી તેર જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદની તીવ્રતા વધારે રહેશે જોકે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદો જોવા મળશે

ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટ રાજકોટના અમુક પાર્ટ છે એની અંદર પણ નવ થી થી હળવા વરસાદો જોવા મળશે મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે જે આ ડીપ ડિપ્રેશન અરબી સમુદ્રની અંદર છે એ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એ પહેલા ગુજરાતને અસર કરવાનું છે એટલે નવ થી ચૌદ જૂન દરમિયાન પ્રિ મોન્સૂનના એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદો હશે અને અતિ તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવથી ચૌ તેર જૂન દરમિયાન વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ હશે અને આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો હશે એ પણ ગાજવીજ અને ભારે પવન સાથે નોંધાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે